પહેલાં ત્રણ વાક્ય આપણે જોઈએ. તું ભક્ષણ કરે છે, તો તું માટે ત્વમ, ભક્ષ ધાતુ છે, તો અહીંયા આગળ ભક્ષનું આપણે તળમાં તાડ કરીએ એવી રીતે ભક્ષનું ભાક્ષ નહીં થાય, કેમ કે ક્ષત્રિયનો ક્ષ એ ક અને સને ભેગા થઈને ક્ષત્રિયનો ક્ષ બનેલો છે. તો અહીંયા આગળ ઉપાંત્યમાં ક છે, અ નથી, માટે ભક્ષનું પછી દસમા ગણનો પોતાનો ઈ લાગશે એટલે ભક્ષી થયું. પછી ઈનો ગુણ એ અને એ પછી સ્વર આવ્યો એટલે અય થશે, એટલે ભક્ષય થયું. અને બીજો પુરુષ એકવચનનો સી પ્રત્યય છે એટલે ભક્ષયસી, એટલે ત્વમ ભક્ષયસી. તમે મારો છો, તો યુયમ, તમે માટે યુયમ લીધું અને મારો છો માટે તડ ધાતુ છે, તો તડનું તાડ થશે. પછી તાડમાં દસમા ગણનો પોતાનો ઈ લાગ્યો એટલે તાડી બન્યું. પછી ઈનો ગુણ એ અને એનો અય. પછી તમે માટેનો જે પ્રત્યય છે એ થ છે, તો તાડયથ, યુયમ તાડયથ. પછી અહીંયા આગળ મ છે, તો એ મ તનો અનુનાસિક બનશે, એટલે અહીંયા આગળ મનો ન થઈ જશે, એટલે યુઅન તાડયથ. હું પૂરું કરું છું, તો હું માટે અહમ છે, પૂરું કરું છું માટે પૃ ધાતુ છે, તો રૂની વૃદ્ધિ આર અને દસમા ગણનો પોતાનો ઈ પ્રત્યય લાગ્યો એટલે પારી થયું. એનો ગુણ એ અને એનો અય અને મી પ્રત્યય લાગશે પ્રથમા એક વચનનો, એટલે મને વથી શરૂ થતા પ્રત્યયના પહેલાં પૂર્વના અનો આ, એટલે અહમ પારયામી.